મોતથી ડરવાની જરૂરત નથી. મોત એ તો ધ્રુવ સત્ય છે. ગમે એટલું કરશું પણ મોતને આપણે અટકાવી નહીં શકીએ. પણ જીવનની તારી તમામ ઈચ્છાઓને તું ખતમ કરી દઈશ તો યાદ રાખજે, તારું મોત એ પણ તારો મોક્ષ બની જશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને આમ પણ મોત અને મોક્ષમાં જાજો ફરક નથી. થોડું ધ્યાન દઈને સાંભળજો. મોત કોને કહેવાય ને મોક્ષ કોને કહેવાય? સુખદેવજી મહારાજ આપણને સમજાવે છે. ઈચ્છાઓ ચાલતી રહે અને શ્વાસ ખૂટી જાય તો સમજજો કે મોત છે. ઈચ્છાઓ ચાલતી રહે અને શ્વાસ ખૂટી જાય તો એ મોત છે. પણ યાદ રાખજો, શ્વાસ ચાલતા રહે અને જીવનમાંથી ઈચ્છાઓ ખતમ થઈ જાય તો સમજજો જીવતે જીવતા એ મોક્ષ છે. જીવતે જીવતા એ મોક્ષ છે.